પોરબંદરમાં પારિવારિક માહોલમાં રૂમઝુમ રાસોત્સવ યોજાયો છે. ચોપાટી ખાતે શીતળ ચાંદનીના સાનિધ્યમાં યોજાતા આ રાસોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. રૂમઝુમ રાસોત્સવ 2024 ચોપાટી ઓશિયાનિક ગ્રાઉન્ડમાં યોજાયો છે, ત્યારે આ નવરાત્રિના આયોજનના પ્રથમ દિવસે નવરાત્રિના પ્રથમ નોરતે મા જગદંબાની આરાધના અને 9 દિવસની મહાપર્વની ઉજવણીના આયોજન રૂપે મંગલદીપ પ્રાગટ્ય પરમ પૂજ્ય ભાનુપ્રકાશજીના વરદ હસ્તે કરાયું હતું. ત્યારે માંગલ્ય ઉદ્ઘાટનમાં સર્વપ્રથમ આરતી અને પૂજા કરી દીકરા દીકરીઓ રાસ ગરબે રમી ઝૂમ્યા હતા. ત્યારે આ રૂમઝુમ રાસોત્સવમાં પ્રથમ દિવસે અંદાજિત 3500થી 4000 વેપારી આલમ તેમજ પોરબંદરની જાહેર જનતાએ રાસ ગરબામાં સહભાગી બન્યા હતા. ત્યારે રૂમઝુમ રાસોત્સવમાં ખાસ કરીને અદ્ભુત જોવાલાયક જુનિયર કિડ્સ તેમજ સિનિયર કિડ્સમાં દીકરા દીકરીઓ ખૂબ બહોળી સંખ્યામાં આ રાસ ગરબામાં ભાગ લઈ અને ચાર ચાંદ લગાવી રહ્યા છે. આ રૂમઝુમ રાસોત્સવમાં 60,000 વોલ્ટની લાઇનર સાઉન્ડ સિસ્ટમ લગાડવામાં આવેલી છે. ત્યારે ઓર્કેસ્ટ્રા તરીકે નિલેશ ઝાલા ગ્રુપે ધૂમ મચાવી છે. બેઠક વ્યવસ્થા અને મંડપ વ્યવસ્થા દ્વારા 4000 ખુરશી નાખી અને લોકોનો સમાવેશ થઈ શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. તે રૂમઝુમ રાસોત્સવમાં આવેલ ખેલાડીઓએ પારિવારિક માહોલ બનાવી અને દીકરા દીકરીઓ ખૂબ જ હોંશેથી નવરાત્રિની રંગત જમાવી રહ્યા છે અને આનંદ માણેલ હોય. ત્યારે આયોજનમાં અતિથિ વિશેષ તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ભાજપ જિલ્લા પ્રમુખ રમેશભાઈ પટેલ વગેરે મહાનુભાવોએ હાજરી આપી હતી. તો ખાસ કરીને ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા જીટીપીએલના ડાયરેક્ટર અને સમસ્ત રાજપૂત સમાજના પોરબંદરના પ્રમુખ રાજભા જેઠવા, ખબર જગતના મેનેજિંગ તંત્રી જયેશભાઈ જોશી, કલેક્ટર ધાનાણી અને ડીડીઓ ઠક્કર સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar શહેરમાં ચોપાટી ઓશિયાનિક ગ્રાઉન્ડ ખાતે રૂમઝુમ રાસોત્સવનું અમે આયોજન કરેલું છે. આ રૂમઝુમ રાસોત્સવ છેલ્લા 5 વર્ષથી અમે આયોજન કરી રહ્યા હોય ત્યારે વેપારી વર્ગ અને પોરબંદરની જે જે મોટામાં મોટી જે સંખ્યા હોય છે તે ત્યાં રૂમઝુમ રાસોત્સવમાં થઈ રહી છે. આ રૂમઝુમ રાસોત્સવની વિશિષ્ટતા એ છે કે 60,000 વોલ્ટનું સાઉન્ડ સિસ્ટમ લગાડ્યું છે, લાઇટિંગ છે એ લાઇનર ઉપયોગ કરવામાં આવી છે અને તદ્દન ઝાઝમ પાથરી અને દીકરા દીકરીઓ સારી રીતના રમી શકે અને પારિવારિક માહોલ થઈ શકે એ માટે અમે આયોજન કરેલું અને ખૂબ જ સક્સેસફુલ આયોજન થયું હોય. આ આયોજનમાં આપ જોઈ શકો છો કે દીકરા દીકરીઓની એટલી ભીડ હોય છે કે રમવાની જગ્યા નથી થતી, પણ સારો વર્ગ, વેપારી વર્ગ, મહાજન વર્ગ કહેવાતો હોય કે જે આરામથી નિહાળી શકે, જોઈ શકે, રમી શકે એવું સુંદર આયોજન કર્યું હોય. ત્યારે આ આયોજનમાં ઉદ્ઘાટનમાં પૂજ્ય સાંદીપની સંપ્રદાયના જે છે ભાનુ સ્વામીજી, એને ઉદ્ઘાટન કરેલું હતું. અતિથિ વિશેષ ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, બાબુભાઈ બોખીરિયા, રમેશભાઈ પટેલ, ચેતનાબેન તિવારી વગેરે મહાનુભાવો હાજરી આપી હતી. અને ગઈકાલે જ આપણા પોરબંદરના કલેક્ટર શ્રી તનાણી સાહેબ, ડીડીઓ શ્રી ઠક્કર સાહેબ તેમજ અન્ય આગેવાનો, પત્રકારના જે જીટીપીના રાજભા છે, એવી જ રીતના આજકાલના જે જિજ્ઞેશભાઈ છે, નિપુલભાઈ છે, અશોકભાઈ છે, બધા પત્રકાર ભાઈઓ જેના નામ રહી જતા હોય પણ બધા મહાનુભાવો ત્યાં હાજરી આપી હતી અને આ આયોજનને ચાર ચાંદ લગાડવા અમને સહભાગી બની ને અમારી સાથે આરામથી જજુમાં આવે, બધાનો પણ આભાર માને છે. અને પોરબંદરની જનતાને વિનંતી કરું છું કે આ નવરાત્રિનો રાસોત્સવને એક મજા માણવા જેવી હોય તો રૂમઝુમમાં એકવાર આવજો, ખૂબ મજા આવશે. આભાર. ત્યારે આ આયોજનને સફળ બનાવવામાં અમારા સાથી સંઘાર્થીઓ, તમામ વેપારીઓ હોય છે અને વેપારી વર્ગ આવતો જતો હોય છે, પણ ખાસ કરીને સોની વિભાગ જે સોની મહાજન છે એનો ખૂબ સારો સહકાર મળે છે. આપ જોઈ શકો છો કે ગ્રાઉન્ડમાં 80% બેનર સ્પોન્સરશીપ સોની મહાજન તરફથી અમને મળતી હોય છે અને સોની મહાજનનો તમામ પરિવાર આ રૂમઝુમ રાસોત્સવમાં સાથે મળીને હળીમળીને રાસ ગરબાના આયોજનમાં સહભાગી બનતા હોય ત્યારે તમામ સમાજ અને સોની સમાજનો ખૂબ આભારી છું કે અમને આવો સાથ સહકાર વર્ષોથી આપે છે અને આવતા વર્ષોમાં પણ આપતા આવતા રહેશે એવી મારી અપેક્ષા છે.
આયોજનને સફળ બનાવવામાં પ્રોજેક્ટ ચેરમેન જિગ્નેશભાઈ કારિયા, રાજુભાઈ બદિયાણી, જય કોટેચા, અજય કોરડિયા, પ્રદીપભાઈ મોનાણી, વિમલ લાખાણી, દેવ દત્તાણી, રાજ પોપટ, જયેશ ગજ્જર, ચિરાગ કારિયા, ડેનિસ કારિયા, તુષાર લાખાણી, અનિલ માંડલિયા, દીપેન બારાઈ, જયંત નાઢા, સંદીપ રાણીગા, જિગ્નેશ લાલચેતા, દર્શિત કારિયા, સંજય રાણીગા, કેતન જોગિયા, ચિરાગ ઠકરાર, ભરત કોટેચા, કાર્તિક મજીઠિયા, પરેશ લાખાણી અને કમલ ઠકરાર સહિતનાઓએ જહેમત ઉઠાવી રહ્યા છે. ત્યારે સમગ્ર આયોજનનું સંચાલન જયભાઈ કોટેચા તેમજ આકાશ ગોદિયા કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.